જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા રેસીપીમાં. તો આજ તો બાર વાગે હાલ છૂટી જઈએ. આજે આપણે રેસીપી બનાવવાની ઘેર હેડો પછી કહીએ, હાલ બ્લોગમાં કશું કહેવું નહીં ને આપણે રેસીપી કહી દઈએ હેડો ને તાર. તો આપણે રેસીપી બનાવવાની આજ શીરો બનાવવાનો હો રેસીપીના અંદર. તો શીરો આપણે બનાવીએ. તો દીકણ ઘેર તેલ ઊનું કરીને મેળવા આવ્યો, હવે બનાવવાનું હો. તો આપણે ઘેર પહોંચી જઈએ. તો હવે અંદર જઈને મળીએ. આજ ચોખાજીનો શીરો બનાવવાનો ના, એટલે ઘી ઊનું કરવા મેં દીધું હો ને આયરું ભડકું હો, તમે જુઓ. તો હવે આપણે ભડકું અંદર નાખી દઈએ. તો આપણે ભડકું અંદર નાખી દીધું હો ને આપણે કોઈ બી મહેમાન ગામડેથી આવે તો આપણો પહેલો શીરો અને મગ ને શાક રોટલી બનાવીએ ને આજ આપણા ઘેર એનો જ પ્રોગ્રામ, શીરો, રોટલી, મગનું શાક. તે આપણે તો ખાલી શીરો એકલો બનાવીએ, મમ્મી શીરો બનાવવા આલ્યો એટલે. તો હવે આપણે શીરો કમ્પ્લીટ બનાવી દઈએ. તો આપણે જુઓ, ભડકું શેકાવા મેળ દીધું હો. તો હવે ભડકું શેકાય, તમે જુઓ. તો ભડકું ભડકું શેકાઈ જા એટલે પછી આપણે મળીએ. તો આપણે જો ભડકું શેકાઈ ગયું ને હવે આયરું પાણી વેડવાનું હોય તો આપણે ફટાફટ પાણી વેડીએ ને આયરો કટ વતાવીએ. બોલતી રહો, આઠ મિનિટ સુધી લેવાનું, વીસ.
તો આપણે જો આજે આપણે કમ્પ્લીટ બધું ખાવા માટે તૈયાર કરી દીધું. તો આપણે જો આટલે રોટલી, મગનું શાક ને શીરો આપણે કમ્પ્લીટ બનાવી દીધો. તો આપણે જો મસ્ત રીતે બનાવ્યો. તો હવે આપણે કમ્પ્લીટ જમી લઈએ. ના, પહેલાં ટેસ્ટ કરીએ શીરાનો. જો તો આપણે શીરો ખાઈએ. ખરેખર મસ્ત શીરો બનાવ્યો, પણ થોડો ગરમ એટલે ઉનામ બનાવ જો ના. હવે આપણે માપો નોકરી પડી તો અહીંયા ફોન કરી ખાવા માટે બોલાવી દઈએ ને પછી ખાઈને આપણે હોદના મળીએ. આપણે હોદના ટાઈમે બહાર નીકળાઈએ. એટલે સ્વયં એટલે જીગો જીગા આપણે કાશ્મીર જઈ લાયા,
તો અમે અમારા દેશી કાશ્મીરમાં જઈને આયા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
એ એ વિડીયો જોવો હોય ને તો મારી અને શુભમની આઈડી ખોલીને ચેક કરી લેજો. એમાં મારી આઈડી મેં હ અને શુભમની આઈડી બે કોલમ મારેલું હોય.
ઇન્સ્ટાગ્રામ.
જો જુભાઈ જુભાઈ મોય નાખેલું હોય, શુભમની આઈડી સિવાય કઈ દે.
તો આપણો કોક થાય તો પછી કરી પછી બળી. તો આપણે આવી જઈએ જુઓ તો જે આપણો વિડીયો બતાવજે. હવે આપણે ક્યાં નહીં જાય, ડાયરેક્ટ આવે પૂનમ હંગાત આવે બ્લોગ બનાવવા ફોન લઈ
નહીં.
બતાવી જલ્દી. કઈ વિડીયો લે? કાશ્મીર વાળું. અમે કાશ્મીરમાં જઈને આયા. બતા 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 જો તમે જો પહેલથી લાયા અવાજ ફૂલ કર.
હવે ફૂલ કરી સ્ટ્રાઇક કોપીરાઇટ બીજો આવશે એટલે કહું.
હારે જો તમે જો જીગા ઠરી ગઈ,
એટલે બહુ ઠંડી આવે યાર.
ખરેખર ઠરી જઈએ પણ તો આ તો હવે આપણે જાવું
બદલાઈ ગયો મોટું. જો આપણે પેલું કર્યું ને આપણે શેટર મેલે.
શિયાટા મેલે લેવા જવું પડશે.
જબ્બર ઠંડી આવે,
જબ્બર એટલે જબ્બર. આ જોજો બરફ કેટલો પડ્યો હો નહીં જીગા ભાઈ.
બહુ ઠંડી છે.
તો આપણે કાશ્મીરમાં જઈને આયા છીએ ના એટલે અહીં તમે જુઓ. તો હવે આપણે જવાની ઈચ્છા નેડિયા મકા, તો નેડિયા મકા જઈને પછી મળીએ. જો એક બે ચાર હળગોળીઓ હી ને અંદર જામફળના ઝાડ હી, પપૈયાના ઝાડ હી, આ શેતરની વાડી હે તમે જુઓ. ને પેલા હવે ઘેર હેડાઈ ને હવે આપણે ઘેર હેડે. તો હવે આપણે ઘેર આજનો ટાઈમ થઈ ગયો ને પોપટ ઉડી. આજ તો શીરો બનાવ્યો, પણ કાલ એવી આઈટમ બનાવવાની હે કે આવી નહીં મનમાં રાખેલી હે એવી આઈટમ બનાવવાની હે. તો કાલનો બ્લોગ આપણો જોજો ને જેવો જેવો સપોર્ટ કરો એવો ફૂલ સપોર્ટ કરજો. પ્રેન્ક ના કરતા યાર. મેં પેલા કન મેલ્યા તો ચપ્પલ, જો ચપ્પલ અત્યારે હાલ પહેરે નહીં, પેલા કન ચપ્પલ મેલ્યો તો મેં જીગા ગયા મેં પ્રેન્ક કર્યો
પ્રેન્ક અલા, પ્રેન્ક થઈ ગયો.
નહીં તમે નહીં કરી
અલે અમે એવું કરવા પ્રેન્ક કરીએ ભાઈ.
તો એ કોણ હશી.
આ તો એપ્રિલ, એપ્રિલ નું હા રે દેખ પેલા રાખ. અમે એવું કરવા પ્રેન્ક.
તો જો આપણો ચપ્પલ પડ્યા હી, મને લાગ્યું કે એને હંતાડી દીધો હશે.
જો હારે આપણે ચપ્પલ પડે. તો હવે આપણે ઘરમાં કાઢીને પછી મળીએ. તો હવે આગળ તમે જુઓ, જીગો અને સ્વયં હેડે ને આપણે હેડે આવીએ હોય કણ. ને જો આગળ ધુવાળો ધુવાળો બધું દેખાય, કોકે હળગાય. એ જીગા, આપણા ઘરમાં કા ધુવાળો ધુવાળો થયું.
હરજુ હરજુ હરજુ.
હા, તું ચમ આવું બોલી લે પોપટ?
એટલે ના હળગો લે.
તો હવે આપણે હેડે આવીએ ને અમુક ફેર ફોનમાં એવું થઈ જાય કે આપણે ઓમ નોમ કટ રાખીએ તો આમ ચેડી રહી રહી કટ બતાવી, આયરા કમ્પ્લીટ બતાવી. જો આ કટ કમ્પ્લીટ બતાવી, પણ અમુક ફેર એવું થઈ જાય ને તે આમ આપણે આમ ચેડ ચેડથી બધું બતાવે ને અવાજ અલગ અલગ બતાવે, એટલે કે પહેલો અવાજ છેલ્લે બતાવે ને એવું કંઈક થઈ જાય. એટલે આપણે આવી કટ લીધો એટલે જુઓ, જેમ કે અત્યારે કટ લીધો, અત્યારે કમ્પ્લીટ થયું એટલે ને પછી કેરજીલ કદાચથી આવું એવું થઈ જાય તો પછી તો આપણે ટાવર પહોંચી જઈએ. ને ખરેખર આ જગ્યાએ અમે પતંગ લૂંટવા બહુ આવીએ, જેમ કે વેલપી ભવનમાં કાંઈ પતંગ આવી ને એટલે ક્ષેત્રમ બધે બહુ આવે, એટલે અમે પતંગ લૂંટવા આવીએ.
આ સુભા તમારા ઘરથી જો હળગો લે.
ને ધુવાળો, હા,
તમારા ઘરથી જો હળગો યાર. પેલી માં હળગા તો આટલી હળગો.
પણ આગે જોઈ તો ખરા ધુવાળો ધુવાળો બધું ફેલાઈ ગયું.
આ તો આ તો રોજ ફેલાય, આ તો ફેલાય.
એટલે
તો આટલે જુઓ, શ્રવણીય કપા ચોડો થઈ ગયો
શ્રવણ નહીં વાગતા લે, જસુ એનો
જસી
તળાવના પેલી માં
શ્રવણ નહીં વાગતા, શ્રવણ
તો જો આ જસી કપા, પણ શ્રાવણીય ખેતર તો હતું જ.
હા, શું ખરું
હા, અત્યારે હા, પણ બાબા આલ્યું
બાપા મને ખબર હતી.
આ પેલા અજુરી ને ઈ ને અજુર્યો લુકડા સિવાય ને.
હા હા,
તો જો હીરો ઈ ને હીરો ખેતર હો ના જીગા, આપણે જેટલી ફેર આવીએ સૌથી વધારે ચિયા ખેતરમાં પતંગ આવી.
કે પૂરામાં
એક તો જોર બાપાના
સૌથી વધારે ના જવા ના, હજુ તો એક જગ્યા ફૂલી હી.
પલ્લા કાન ક્યાં
રામવિલાસ
પેલા કે
તો
અમારા ખેતરમાં કા
પેલા કે એટલે અમાર ક્ષેત્ર, અમાર ક્ષેત્રમાં કા
પણ જીગા ઉ પેલી સાઈડ ના ઈ કોણ ખરેખર મૂળ શક્તિ બે જતા કેટલો પતંગ લાયા હતા.
સોસાયટીમાં બહુ આવી.
હજુ બીજી ના જીગા, આ ફેર તમે નતા આયા
તમે પેલા અમે જતા રહીએ. આ ફેર નહીં પણ
હું નતો આવ્યો.
ના.
ફરતું બહુ.
ખરેખર એક જ પતંગ આવી એટલે ચોય નહીં આવતા, પણ આગળ એકલું એડવાળું ખેતર હોય ઈકણ જીવા ખતરનાક આવી.
આ દે ખાલી હવે ધુમાડો ચેવો લાગે.
કાશ્મીરમાં આવી યાર કિશન નો સાહેબ બે
કેટલું હેડ્યું?
દસ કિલા કોઈ પંચોતેર કે જેટલું હેડ્યું.
પંચોતેર કે જેટલું હેડ્યું. જબર હેડ્યું.
ઉધરો થઈ ગઈ.
એક જ દાડા પંચોતેર હેડ્યું બોલો.
સારું લ્યા, તમે યાર એટલા આગળ હતો.
એટલે કિશન નો યાર, આ કિશન નો ટેગ નહીં જોકી યાર, સિત્તોતેર કે ફોલો, સિત્તોતેર કે યાર ફોલોવર જો તો ચમ ના આવે.
કિશન નું ટેગ અચમ ના આવું. હા,
સિત્તેર તો ઓછા પડી નહીં.
ધુવાળો જાય.
અમાર સુભાન એક લાખ હેડી જતું, કિસાન ના હું ના હેડ.
હા, આપડે અમુક ફેર હેડી જાય, જે ટ્રેન્ડિંગ ગીત હોય એનું હેડી જાય, અમને નહીં હેડતો નહીં જીગા.
તો જીગા ને હેડ.
તો હવે આપણે જો આયરો જો બાપા શેતર ઉતરેણ આવશે ને એડા મોટા થઈ જાય જીગા.
એડા એડા નહીં હોય.
એડા હી જોઈ તો ખરા.
રાયડો હશે.
હા.
હાલ તો એડા છે પણ હજી વાર હોય જેટલી રાયડો આવ જીગા.
પણ ઉતરાયણ આવતે આવતે લગભગ ના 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 કમ્પ્લીટ. અરે ઈડા જશે તાર જોઈ.
ઓવા, આમ તો જીગા અર્ધન તો પ- પેલી પેલો એ પેલા શું હતું લે?
રાયડો.
રાયડો હતો.
રાંધો હોય.
રાયડો દોડી નહીં કહેતા લે, પતંગ લૂંટે કોક.
વાટે પડે ને એટલે બે કુટુંબડો ખાઈ ગયા.
ના, એવા ટાઈમે રાયડા કદી પતંગ લૂંટવા ના જવાય, કોક વાહે પડે તો એઠા પડીએ.
એટલે બે કુટુંબડો ખાઈ જવાય બોલ.
પણ તોય જીગો ના ગોઠે ને જીગા.
આપણો પતંગ ચાલુ.
તો હવે આપણે વાતો કરતા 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 જો રોડ કપાઈ ગયો હોય, હવે આટલા હજી આયા આવીએ તો હવે ઘેર જઈ પછી મળીએ.